સાવલી તાલુકાના મંજુસર પોલીસ સ્ટેશનની હદમાં દુબાણ ચોકડી પાસે ટ્રકમાં ચોખાના ફોતરાની આડમાં લઈ જવાતા વિદેશી દારૂના જથ્થા સાથે બેને ઝડપી પાડી બે આરોપીઓને જેલ ભેગા કરવામાં આવ્યા છે.
પોલીસ મહાનિર્દેશકના આદેશથી જિલ્લામાં દારૂ, જુગાર અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અને અસામાજિક પ્રવૃત્તિને નેસ્તનાબૂદ કરવા માટે પોલીસ વિભાગ કટિબદ્ધ થયું છે. તેવામાં ઓપરેશન પરાક્રમ અંતર્ગત બુટલેગરો અને અસામાજિક તત્વો, નાસ્તા ફરતા આરોપીઓ, જુગારીયાઓ અને ગેરકાયદેસર પ્રવૃત્તિ સાથે સંકળાયેલા ઇસમો સામે કડક હાથે પગલાં ભરવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે વિદેશી દારૂ સાથે બેને ઝડપી પાડી જેલ ભેગા કરવામાં આવ્યા છે.